જો કાકા ખપારી લે હે, તો જવું છે ને નીંદવા. હાલો બતાવીએ. જો દાદા આવી ગયા હે પાઇપલાઇન લેવા. હમણાં કંઈક પાઇપલાઇન ફિટ કરવાની છે, એના હાટું લેવા આવી ગયા હે. જો હમણાં લઈને જઈએ ખંભે નાખીને. મારા દાદા હે.
પારા માં તો એટલે મારો પારા છે ને ખૂટતો નથી. પછી પછી
જો દાદા પાઇપલાઇન લઈને જાય હમણાં. હા, વાઈવે જાય, આપણે ગયા તા જોવા ત્યાં. ત્યાં જઈને હમણાં એ ગોઠવશે. કે ઓલા વડલો હે ને, વડલો એમાં પોપટ બોલે છે અને એક પોપટ આમાં બોલે. આમાં આંબલી મેં હમણાં બતાવી હતી ને, એમાં બોલે.
પછી મારાથી આવી ગયા પછી ઉપર કઈ કાગળ જેવું રાખ્યું, છત્રી જેવું.
હા, એમ ને કાકા, સિટીમાં રહેવું સારું કે ગામડે રહેવું સારું?
એ ગામડે સારો, સિટીમાં સારો, પણ ઘરના મકાન હોય તો.
હા, બાકી શું થાય ઘરના મકાન ન હોય તો?
બાકી ભાડાના મકાન ન હોય તો ભાડું ખાય.
હા, હા,
બધું ખાય. અને વળી હાલતા એમ કે મકાન ખાલી કરો.
હા,
તો પછી લબાસા ફેરવો, સેટ થાય ન થાય પછી બીજે.
હા, તો અત્યારે બધા આ પેદાશમાં બધે ખાતર ને નાખે, તો એના વિશે તમે શું કહેવા માગો છો?
હમ આમાં ખાતર નાખી તો માલ થાય.
હા, તો હજી પેલા છાણિયું ખાતર વાપરતા કાકા, એના કરતાં આ ખાતર સારું કે છાણિયું ખાતર સારું?
અને જો હમ સાણીઓ સારો, પણ કોઈને ખેતીમાં કામ કરવું નથી,
હા, એવું છે.
બાવીને ઉઠવું નથી, સમજો.
હા
અને પેલા કરતા એક ટકો કામ નથી.
હા
પેલા ચાર વાગે ઉઠતી, વાવે કુવા, પાણી ભરવા થયું, વાહિદા કરતી, સાહીઓ કરતી.
હા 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 હા
અટાણે એ માયલી બાયું છે ને એક ટકો કામ નથી.
હા, તો અત્યારની છોકરીઓ શું કહે ને મમ્મી પપ્પાને એ?
ઈ કે અમારે મોડું ઉઠવું હોય
હા
અને હોટલમાં જવાનું હોય,
હા.
અમને ફાવે, અમે પોદરો અડીએ નહીં. પોદરો હોય તો આમ ફેંકીને વહી જાય, આમ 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 ફેંકીને પોદરો વહી જાય, પણ પોદરા આમ હલાવે નહીં.
કેમ? હા, એવું કરે એમ ને?
હા, એવું થઈ ગયું અટાણે.
હા. તો અત્યારે છોકરીને લગ્ન ટાણું આવે તો એના પપ્પાની એમ કે અમારે જમીન વાળા જોઈ.
હમ. હા, જમીન જોયે, જમીનને કર ખેતી કઈ નહીં કરે.
હા. તો એના વિશે તમે શું કહેવા માગો છો?
એ બધા ધંધા છે બધા હવે મરવાના, બીજું કાંઈ છે નહીં.
હા. હા હા, એવું છે એમ ને?
હમ. માણસને કામ જ ક્યાં કરવું, નકર પછી કે હારો દૂધ એટલે છોકરા સીધું કામ ન કરતા, કામ ક્યાંથી કરે સીધું? હા, ઓલા બાટલી દૂધ પી એટલે છોકરા થઈ ગયા ખોટા.
<laughs> અત્યારના સમયમાં ગાય ભેંસને હું રાખવું જોઈએ કાકા કે ન રાખવું જોઈએ?
હમ. હા, જરૂરી રાખવું જરૂરી છે બસ.
હા. અત્યારે બધાય દૂધ ને ભેળસેળ આવે છે.
હમ. એટલે તો આ ખોટું કામ કરે છોકરા. એમ જો આ શીશી પર બૂસ પીડ્યા ને, પછી આ બૂસ ચૂસીને મોટા થયા, પછી કે આ છોકરા સીધું કામ ન કરે, સીધું કામ ન કરે, કારણ કે એ ખોટું પી ગયા દૂધ નહીં.
હા હા હા, એટલે
હમ.
એવું છે એમ ને?
પછી બે રોટલી ખાય, ત્રીજી રોટલી બસ કે અમે ચોથી નહીં હાલે કે નો હાલે ને.
હા હા. તો આપણે સિટીવાળા કોઈક ગામડે જાય જમવા તો હું ક્યાં
હા, કે કામ નહીં કરીએ, હુવા જવા વાળે.
<laughs> અને વાડીઓ રાખવી હોય કા કાકા?
હા,
અને હું ક્યાં વાડીએ પ્રોગ્રામ કરવા?
પ્રોગ્રામ કરો કે ભજીયા બનાવો, ઓલો કરો, આમ તો હાલી ન વાગે, ગેમાર થઈ ગયું હોય.
હા.
પછી સવારે ઉઠીને વા સીમ સિટીમાં વહેલી રોડે જાય, જીમમાં જાય, એના સીમમાં આવું નથી.
હા હા, એવું એમ ને?
હમ. બીજામાં કાંઈ છે નહીં લાભ, કામ કરો તો સારું શરીરને,
હા
નકર પછી કે મને એસડી થાય છે ને ઓલું થાય છે એમ.
હા. પેલા કાકા અત્યારે જે કેન્સર થાય પેલા એટલા બધા થતા કેન્સર?
પેલા કેન્સલ હાઈ કે જોવા મળતા.
હા. અત્યારે આ કોકના ઘરે હોય ને હોય, એનું કારણ શું છે કેન્સર ખાવા થવાનું?
હમ. એ આ પાચન ક્રિયા ન થાય, કામ ન થાય, ન થાય, પછી ખોટું ઓલું થઈ ગયું ને ખાવાનું, એ નડે.
હા હા, એટલે નડે.
હમ.
પેલા બધું સાચું ખાતા.
હમ. પેલા હાથું અને કામ હતું ને, કામમાં કાંઈ થાય નહીં.
હા, તમે આ ખેતી કરતા ત્યારે તમે અત્યારે કેટલું ખાવ ને ખેતી કરતા અત્યારે
એ મારે એટલે તો એટલું હાલે, અને પેલા કરતા એટલું હાલે. હા, એટલે ચાર પાંચ તો જોઈએ ને લાડવા સાત આઠ જોઈએ ચૂરમાના, દાળ ભાત હોય, ભજીયા હોય, કારણ કે આપણે ખેતીનું કામ ઉત્તમ બધા કહેતા ખેતી.
તો અત્યારે હું કેટલી રોટલી ખાઈ જાઉં? હા હા હા, એવું છે એમ ને?
હમ.
તો કાના કાકા તમારે જેટલું જ ખાય કે એનાથી જાજુ ખાય?
હા, એ બે હરખું થાય.
બે હરખું જ ખાઈ જાવ ને?
હમ.
હા.
બાકીને કોઈને કામ કરવું નથી, સવારે ઉઠવું નથી વહેલું.
હા, તમે અહીંયા સવારમાં ઉઠીને કેટલા વાગે આવી જાઓ વાડીએ?
હું અહીંયા પોણા હાથે આપણે ગાડી અહીંયા પૂગી ગઈ હોય વાડીએ.
પોણા હાથે ગાડી પૂગી જ ગઈ હોય,
હમ મોટરસાયકલ.
મોટરસાઇકલ આ લઈને આવી જ ગયા હોય.
હા, જીજે એલેવન ડબલ એ પંદર છપ્પન.
હા, એ ગાડી નંબર છે એમ ને?
હા, ગાડી નંબર.
હા
એટલે મને ઘરે ફોરવે નહીં, હું વાડી ભાગું.
હા. અને તમે વાડીએથી ઘરે કેટલા વાગે જાઓ રાતે?
આના દી છતાં નીકળી જાઉં.
હા, પાછું વારું કરીને?
એ આટો મારી રોજા બધા આવ્યો હોય તો.
હા, પછી ઘરે જઈને સવારમાં કેટલા, સાંજે કેટલા વાગે સુઈ જાઓ?
સાંજે દસ વાગ્યે,
ફિક ફિક્સ ટાઈમ હે
દસ વાગ્યાનો ટાઈમ ફીટ, અને સવારે છ વાગ્યે ઉઠી જવાનું.
ઉઠી જવાનું અને વાડીએ ઉઠીને આવતું રહેવાનું.
હમ પછી ચા ને ભાખરી ખાઈને સાડા છ નીકળી જવાનું ગાડી લઈને.
હા
એ તો વાડીએ બસ ઘડી બેસવાનું, આમ આટો ફરવાનો.
હા
પછી કોઈ ભીંડા ભીંડા ઉતાર લે, કોઈ રીંગણા હોય, રીંગણા નથી થતા હમણાં, મરી ગયા છે વરસાદને કારણે, મરચાં ભરી ગયા છે.
હા હા.
એ જાણે ખાતામાં શેરડી પાંચ છે.
શેરડી પાસે? ક્યાં?
હા, આ રીંગણી મરચી બે છે એની, એટલે રીંગણી મરચી ભરી ગઈ છે.
અહીંયા શેરડી પાસે? હા
રીંગણી હવે થોડીક લીલી થઈ છે, પાછી કે વાવીશ ને મરચી.
હા
અને વરસાદ એવો થયો ને, પવન ઝેરી, બધું બારી નાખ્યું છે.
હા હા, એવું છે એમ ને કાકા?
હમ સારું, આ પારો તો લેવાઈ ગયો.
હમ.
દીકરા હારું આમાં.